DNTV, a leading local news channel of Vadodara.
વડોદરાના વાઘોડિયા રોડ પર એસબીઆઈના એટીએમમાંથી ચોરી થઈ હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. આ બાબતે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. વડોદરા શહેરના વાઘોડિયા રોડ પર આવેલા પૂનમ કોમ્પ્લેક્સમાં આવેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ રૂમમાં બે ઈસમો પ્રવેશ્યા હતા અને એટીએમના મેઇન ડોરને કોઈ સાધન વડે તોડીને અંદર રાખવામાં આવેલા પાસવર્ડનું બટન, ડિવાઇસ, ડિજિટલ લોક અને મશીન સાથે વાયરો તોડી નાખ્યા હતા અને ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો. એટીએમ મશીનને 75,000 રૂપિયાનું નુકસાન થયું હતું. આ મામલે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. 4 એપ્રિલના રોજ નવસારી જિલ્લાના જલાલપોર તાલુકાના વાડાગામ મરોલી ચાર રસ્તા પાસે આવેલા એચપી પેટ્રોલ પંપ પર કામ કરતા કર્મચારીએ મેનેજરનો મોબાઈલ અને વકરાના 45,000 રૂપિયાની ચોરી કરી હતી. આ દરમિયાન આરોપી મોહિત ઉર્ફે પુનિત ઉર્ફે લંગડો અજયભાઈ સૈની વડોદરા રેલવે સ્ટેશન બહાર હાજર હતો. આ દરમિયાન વડોદરા ક્રાઇમ બ્રાન્ચે તેને પકડ્યો હતો અને તેની પાસેથી શંકાસ્પદ બેગ મળી આવતા તેની પૂછપરછ હાથ ધરી હતી, જેમાં તે ચોરી કરીને આવ્યો હોવાનું બહાર આવતા જ પોલીસે તેની ધરપકડ કરી છે.